જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં અને નાનકડા એવા વ્લોગમાં. અને કામ્યાબેન અને હિમાંશી બેન રોજની જેમ બે બેનો ગયા છે સ્કૂલ અને ખાલી રવિવારે જ રજા હોય તો તમને બધાને ખબર જ છે. અને રાહુલ પણ ગયા છે આજે, ટિફિન લઈને ગયા છે કામ ઉપર. અને આજ ખરાટ છે એટલે ટિફિન લઈને કે જવું છે. મેં કીધું વાંધો ના, હાલો આપણે ફટાફટ સવારમાં ટિફિન બનાવી દીધું અને નાસ્તો ને એવું બધું બનાવી બે બેન ગયા સ્કૂલ અને આપણે છીએ ઘરે. અને કાલે ગયા હતા બપોર પછી વાડીએ, એટલે અત્યારે તો કંઈ કામ હતું નહીં, એટલે આજ આપણે ઘરે છીએ. એટલે હવે શરૂઆત થશે વાડીએ જવાની. એટલે હવે તો માંડવી ઉગી છે અને હવે ખડને એવું થશે તો વાડીએ જવાનું થશે, નીંદવાની એવું બધું. અને અત્યારે હાલમાં તો જો આપણે ઘરનું કામ કરીએ છીએ, ઘરનું કામમાં તો જો અત્યારે આપણે દહીંનું દળાય છે બહાર ઘંટીમાં, જો દહીંનું દળાય છે, આપણે લોટ દળી લીધો છે અને અત્યારે દળાય છે ભાખરીનો લોટ દળાય છે અને તે પછી આપણે દળવાનો છે બાજરો. તો અત્યારે દહીંનાનું કામકાજ ચાલે છે અને ઘરના કામમાં તો બધું થઈ ગયું છે, કપડાં ધોવાના છે અત્યારે અને કપડાં ધોવાના છે અને આપણે નાવાનું છે, કેમ કે આ લોટ દળતા હોય એટલે દહીંના દળાઈ જાય પછી જ નાવાનું થાય. એમાં આપણે લોટને એવું દળતા હોય એટલે લોટ લોટ થાય, એટલે કીધું દહીંનું દળાઈ જાય પછી આપણે નાવા જઈશું. અને હાલો આપણા જો લવ બલ્બ શું કરે છે જોઈ લઈએ. હાલો, આમ તો હું એને પોપટ જ કહું છું, કેમ કે આમ એનો દેખાવ આ પોપટ જેવો જ આવે એટલે હું એને પોપટ જ કહું છું, પણ એનું નામ છે લવ બલ્બ. જો કેવા બેઠા છે આપણે, જો આમાં એની સણ છે ને આમાં છે પાણી. જો બે બેહી ગયા છે અત્યારમાં. જો જો કેવો ટીંગાઈ ગયો. અને બહુ બીક લાગે છે, નવો છે ને એને. જો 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 જો. તો હાલો, એવું છે બધું અત્યારનું. અને જો આપણું ભાખરીનું દળાઈ ગયું છે અને હવે આપણે થોડુંક બાજરો હમો કરવાનો છે, થોડોક ઝાટકી નાખવી હુપડું લઈ અને પછી પાછું દળવા નાખી દઈ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને આગળ આપણે શું કામ કરીએ છીએ બ્લોગમાં આપણે બતાવશું. આજ બપોરે બનાવવાના છે મસ્ત મજાના બાજરાના રોટલા, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો, અત્યારે વાગી ગયા છે 2 અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે 1:45 વાગ્યાનો. જો વરસાદ સરસ મજાનો વરસાદ આવે છે અત્યારે, પાછું આગમન થઈ ગયું છે વરસાદનું. કાલ ખરાઈ હતી, કાલે આવ્યું હતું એક બે ઝાપટા આવ્યા હતા. જો અત્યારે પાછો વરસાદ આવવા માંડ્યો છે ધીમે ધીમે અને આપણે જવું છે નાવા હમણાં, કેમ કે નાવાનું હજી બાકી છે, નાયા નથી. અને વરસાદ આવે એવું હતું એટલે મેં વિચાર્યું વરસાદમાં નાવું છે, એટલે પછી કંઈ નાયા નહીં. વરસાદમાં નાહીને પછી સરસ મજાનું નાહીને કપડાં બીજા પહેરશું. અને કામ્યાબેન જો સ્કૂલેથી આવીને હુઈ ગયા છે, જો ખાટ ઉપર જ કેવી હુઈ ગઈ છે જો તો. અને આપણે જો અત્યારે બપોરા કરી નવરા થયા અને બાજરાના રોટલા બનાવ્યા હતા અને સેવનું શાક હતું અને બાજરાના રોટલા વ્લોગમાં લેવાનું ભૂલી ગયા, તો કાંઈ વાંધો નહીં, અમે તો ખાઈ લીધા બાજરાના રોટલા.
હાલો, ધીમો પડી ગયો છે વરસાદ છે. હાલો, જોઈશી ફૂલ આવશે વરસાદ તો જઈશું નાવા, એવું બધું છે. ને અત્યારે આપણે જો પોતું મારી છીએ, જમીન ઊભા થયા તો બધે કીધું હાલો પોતું મારી દઈ. જો આ રૂમમાં મસ્ત પોતું મારી દીધું અને આ રૂમમાં હજી બાકી છે, તો હાલો ફટાફટ પોતું મારી દઈએ અને જોઈશું વરસાદ સારો આવે તો નાવા જઈશું આપણે. હાલો, હા, અહીંયા જ છું ઘરે. ક્યાં છું? આ રહી હું. ક્યાં ગઈ હતી કામ્યા તું? ક્યાં ગયા તા બેન, કયો તો ખરા? ક્યાં? તાજિયામાં ગઈ હતી. પછી કોણ કોણ ગયું તું? ઠીક, શું લઈ આવી છો? લે, છોકરાઓને ભાગ ખવડાવે જો, ચોકલેટ ને બીજું શું છે? કેક, ચોકલેટ છે. કામ્યા બેન તાજિયામાં ગયા હતા, છોકરાઓને જમાડે ને અત્યારે. હે કામ્યા, આવું છે ભજીયા? ઓહો, ભજીયા. અમે કામ્યા બેન કીધું રમવા ગયા હતા. કામ્યા બેન તો ઉગી ગયા હતા તાજિયામાં પ્રસાદી લેવા. જો છોકરાઓને જમાડે છે ને, આ ભાગને એવું બધું ખવડાવે છે.
બાયુ હતી.
એવું?
ધક્કા મારી મારી ઘરે રહેવા.
ઓય બાપા, એમાં એવું હોય, નાના છોકરા હોય ને એટલે પછી એની મમ્મી જવું પડે કે નહીં લેવા, એટલે વેન કરે છોકરા તો.
તેલ તેલ વાળું થઈ.
સરસ, લ્યો તમે ખાઓ ભાગ. અને દીદી શું કરે? ચાલો હું જોઈ આવું.
મારે નથી ખાવા એટલે લતા.
શું ભજીયા? લાય દીદીને આપ દે. હાલે એવું ભજીયા તાર ખાવ હોય તો.
એ લાય ઘડીક લાય. આ નથી દેવા.
કેમ?
નથી દેવા.
એવું ન કરાય. આ જો હેમાંશી બેન કાંઈક બનાવે છે આપણે. કાંઈ હેમાંશી, શું બનાવે છે તું? અરે વાહ, હેમાંશી બેનને ભૂખ લાગી ગઈ છે એટલે હેમાંશી બેન જો પુડલા મસ્ત મજાના બનાવવા મળ્યા છે. અને એક પુડલો તો ખાતા જાય છે ને બનાવતા જાય છે. બહુ ભૂખ લાગી લાગે છે હેમાંશી. હેમાંશી, બહુ ભૂખ લાગી છે? બહુ નહીં. વાહ, બનાવે છે મસ્ત, પણ બહુ મોટો બન્યો એવું નથી લાગતું તને?
ચલો તો જરાક વધુ છે એમ નાખી દીધું.
ઠીક, લોટ વધ્યો તો જાજો એટલે પછી નાખી દીધું બધું. હાલો, તો હેમાંશી બેન તો પુડલા બનાવે છે, પણ હાલની રસોઈ બાકી છે. આપણે જો ભાત ધોઈને લઈ લીધા છે, એટલે આને હવે આપણે કંઈક અપનીને એવું કંઈક બનાવશું. હાલો જોઈ, ભાત લઈ લીધા, ધોઈ અને બટેટા એક બે સુધારી નાખી, ડુંગળી સુધારી નાખી, મસ્ત મજાની અપની બનાવી લઈ. અને અત્યારે વાગી ગયા છે 7. અને જો આપણા બે પોપટ બે ગયા છે અંદર આવ્યા અને કપલીશો આવે છે અત્યારે જો. અને સરસ મજાનું વાતાવરણ છે અત્યારે. ઓલી બાજુ જોઈએ આપણે કેવું વાતાવરણ છે. જો અત્યારનું મસ્ત મજાનું વાતાવરણ છે.
તો હાલો, ફટાફટ આપણે હાલની રસોઈ બનાવી લઈએ, કેમ કે અત્યારે 7 વાગી ગયા છે, એટલે રસોઈ તો બનાવવી પડશે આપણે. ક્યાં ગયા કામ્યા બેન? શું ડિસેક્શન હાલે છે? તું ન ગયો?
ક્યાં છે ઈ જ નથી ખબર.
કામ્યા, કામ્યા હારે જાય છે કઈ. કામ્યા, કામ્યા ગઈ હતી જો લે.
કોની ભેગી?
અને બેન પણ યાર.
મયુર.